નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝ પર. આજના મુખ્ય સમાચારમાં દાહોદ જિલ્લાના લીમખેડા નજીક નેશનલ હાઈવે પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં પેપર રોલ લઈ જતી ટ્રક અને માટી ભરેલ ટ્રક વચ્ચે ટક્કર થઈ છે. અકસ્માતના કારણે હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો છે અને અમારી ટીમ ત્યાંથી જીવંત દ્રશ્યો લઈ આવી છે. અકસ્માત આજે વહેલી સવારે લીમખેડા નજીકના વિજય હોટલ પાસેના વિસ્તારમાં બન્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદથી ઇન્દોર તરફ જતી પેપર રોલ ભરેલ ટ્રક અને વિરુદ્ધ દિશામાં આવતી માટીની ટ્રક વચ્ચે સામસામે અથડામણ થઈ. ટક્કર એટલી જોરદાર હતી કે પેપર રોલ્સ રસ્તા પર વેરવિખેર થયા અને માટીની ટ્રક પલટી ખાઈ હાઈવેની અટકાવી દીધી. પરિણામે બંને વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે અને ડ્રાઈવરની ઇજા થઈ છે. સદનસીબે કોઈ જાનહાનિના અહેવાલ મળ્યા નથી, પરંતુ ઇજાગ્રસ્તોને તાત્કાલિક દાહોદની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. અત્યારે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે દ્રશ્યમાં હાઈવે પર લાંબી કતારોમાં ઊભા વાહનો, વેરવિખેર પડેલા પેપર રોલ્સ અને માટીના ઢગલા જોવા મળી રહ્યા છે. અકસ્માતના કારણે હાઈવેના બંને તરફ ટ્રાફિક અટકી પડ્યો છે અને વાહન ચાલકોને કલાકો સુધી રાહ જોવી પડી રહી છે. પોલીસ અને રેસ્ક્યુ ટીમ ત્યાં પહોંચી છે અને ક્રેનની મદદથી વાહનોને હટાવવાનું કામ ચાલુ છે. આ વિસ્તારમાં અંધારું અને ઝડપી વાહનોને કારણે અકસ્માતનું કારણ બન્યું હોવાનું પ્રાથમિક તપાસમાં જણાય છે. દર્શકોમાં અકસ્માતો વારંવાર બને છે અને તેમાંથી શીખવું જરૂરી છે. હાઈવે પર વાહન ચલાવતી વખતે ઝડપનું ધ્યાન રાખો, અંધારામાં હેડલાઇટ્સનો યોગ્ય ઉપયોગ કરો અને સુરક્ષા નિયમનું પાલન કરો. જો તમે આ વિસ્તારમાં મુસાફરી કરી રહ્યા હોય તો વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરો. અકસ્માત અંગે વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. તમારા વિચાર કમેન્ટમાં જરૂર જણાવો. ડીટીવી ન્યૂઝ તરફથી ધન્યવાદ.